વલસાડ જિલ્લાના ભિલાડમાં માહલા ફળિયામાં આવેલ ઇન્દુ કાઉન્ટ ઇન્ડસ્ટ્રીઝ કંપનીની ડિસ્પોઝેબલ પાઇપલાઇનને દમણગંગા નદી પાથરવામાં આવી છે. આ પાઇપલાઇનનો દમણગંગા નદીમાં જ ઇકલારા ગામની હદમાં અંતિમ છેડો છે, જ્યાં દમણના દરિયાની ભરતી આવતી હોય એ વિસ્તાર ટાઇડલ ઝોન તરીકે ડિક્લેર કર્યો છે, એટલે એફ્લુએન્ટ પાઇપલાઇનનો પણ અહીં છેડો આવી ગયો છે. જ્યાં કંપનીનું એફ્લુએન્ટ જમા થતું હોય એ એફ્લુએન્ટ નજીકના ઇકલારા ગામના પશુપાલકોના પશુઓ માટે જીવલેણ નીવડી રહ્યું છે. આ અંગે સ્થાનિક પશુપાલકે જણાવ્યું હતું કે હાલમાં જ્યારે આ કંપનીની પાઇપલાઇન ફાટી ગઈ હતી ત્યારે તેનું ગંદુ પાણી નદીના શુદ્ધ પાણીમાં ભળી ગયું હતું, જે પાણી પીવાથી પશુઓ બીમાર પડ્યા હતા. એ ઉપરાંત પાઇપલાઇનના અંતિમ છેડા આસપાસ જ્યારે કંપનીનું ગંદુ પાણી ગાય ભેંસ પીવે છે ત્યારે તે મૃત્યુ પામે છે. અત્યાર સુધીમાં આવા દસથી પંદર જેટલા પશુઓ મોતને ભેટી ચૂક્યા છે. ગામ લોકો માટે પણ આ ગંદા પાણીની દુર્ગંધ અસહ્ય બની રહી છે. પાઇપલાઇનના છેડે ગંદા પાણીને કારણે નદીમાં દલદલ વધ્યું છે, જેમાં ક્યારેક ગાય ભેંસ જાય છે તો તે ફસાઈ જાય છે, જેને બહાર કાઢવા પાણીમાં ઉતરવું પડે છે. ત્યારે આ ગંદા પાણીને કારણે પગમાં સડો અને ચામડીના રોગ થાય છે. આ સ્થળે કંપનીઓના ગંદા પાણી અંગે જીપીસીબીને પણ રજૂઆત કરી છે, પણ કોઈ ગામ લોકોની સમસ્યા સાંભળતું નથી.